surat શહેરમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા અને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ યોજાણો. જિલ્લા શિક્ષણ અધિકારી અને પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી સુરતના સંયુક્ત ઉપક્રમે અઠવાગેટ સ્થિત ટીએનટીવી શાળા યોજાયેલ સમારંભમાં શિક્ષણ કાર્યમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર જિલ્લા અને તાલુકાની સરકારી શાળાઓના આઠ શિક્ષકોનું પ્રશસ્તિ પત્ર, શાલ અને રોકડ રાશિ સાથે સન્માન કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા લેવાતી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને જ્ઞાન સાધન પરીક્ષાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ આજે સન્માન કરાયું હતું. શિક્ષક દિન પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી દરેક વ્યક્તિના જીવનમાં આગવું સ્થાન ધરાવતા શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી. પાયાથી જ બાળકોમાં નૈતિક મૂલ્યોનું સિંચન કરી જ્ઞાન અને સાચી સમજણ આપતા શિક્ષકોને સમાજમાં તેના અમૂલ્ય ફાળા માટે અભિનંદન આપ્યા. સમાજમાં શિક્ષકોની આગવી ભૂમિકા સમજાવી અને તેમના જીવન પર સાચી નિષ્ઠાથી વિદ્યાર્થીઓનું ભણતરની સાથે યોગ્ય સંસ્કાર આપી જવાબદારીપૂર્ણ ઘડતર કરવા શિક્ષકોને આઉટ ઓફ the way જઈને બાળકોનું ઉજ્જવળ ભાવિ ઘડતરમાં મદદરૂપ બનવાનું આહવાન કર્યું. આ સંદર્ભે તેમણે કહ્યું કે શિક્ષકોનું કાર્ય માત્ર શિક્ષણ આપવાનું જ નહીં, જીવન પથનું જ્ઞાન આપવાનું છે. એઆઈના યુગમાં બાળકોને કૃત્રિમ બુદ્ધિમત્તા અને સાચા શિક્ષણની ભેદરેખા સમજાવી એઆઈ ક્યારેય શિક્ષકનું સ્થાન નથી લઈ શકતું તેમ જણાવ્યું અને ટેકનોલોજીના વિવેકપૂર્ણ ઉપયોગમાં એઆઈનો શિક્ષણમાં સકારાત્મક ઉપયોગ કરવા પ્રેરણા આપી.